હેલો સ્ટુડન્ટ્સ, હું છું રિઝવાન બાઘા, લઈને આવ્યો છું નવો વિડીયો, જેની અંદર આપણે વાત કરવાની છે ઓડિશા રાજ્યની અંદર કેટલા જિલ્લા આવેલા છે અને તેના નામ શું છે. વધારે વાત ના કરતા ચાલો વિડીયો શરૂ કરીએ. Let's start the video. વિડીયોમાં આગળ વધીએ પહેલા ચેનલ ઉપર ન હો તો ચેનલ સબસ્ક્રાઇબ જરૂરથી કરી દેજો. Let's start the video. Odisha રાજ્યની વાત કરીએ તો ઓડિશા રાજ્યની અંદર ટોટલ ત્રીસ જિલ્લા આવેલા છે, જેની અંદર પહેલા નંબરે આવે છે અલુંગ, બાલાંગીર, બાલાસોર, બારગઢ, ભદ્રક, બૌદ્ધ, કટક, દેવગઢ, ઢેકનાલ, ગજપતિ, ગજન, જગતસિંહપુર, જાંજપુર, ઝારસુગુડા, કાલાહાંડી, કંધમાલ, કેન્દ્રપરા, કેન્દ્રુઝર, ખોરડા, કોરાપુર, મલકાનગીરી, મયુરભંજ, નબરંગપુર, નયાગઢ, નુઆપાડા, પુરી, રાયગડા, Sambalpur, Suvarnapur. Last but not the least, છેલ્લા નંબરે આવે છે સુંદરગઢ. આ હતા ઓડિશા રાજ્યની અંદર આવતા તમામ ત્રીસે ત્રીસ જિલ્લાના નામ. જો વિડીયોમાં મજા આવી હોય તો લાઈક કરજો, ચેનલ ઉપર નવા હો તો શું કરવાનું છે યાદ છે ને, સબસ્ક્રાઇબ કરજો. હું છું રિઝવાન બાઘા, મળશું આવા જ અને નવા જ વિડીયો સાથે. ત્યાં સુધી જોતા રહેજો, શીખતા રહેજો. Thanks for watching. અને હા, કમેન્ટ અને લાઈક કરવાનું ભૂલતા નહીં. Thank you.